નમસ્કાર મિત્રો, સીતારામ. સદૈદાસ મુદૈદાસ મધામ આશ્રમેથી. ચાલો, આજે અમારા દક્ષાબા ખૂબ સરસ જીવનમાં ઉતારવા જેવો એક સુંદર મેસેજ આપવા માગે છે. તો દક્ષાબા, તમે શું કહેવા માગો છો મિત્રોને?
કે હું કાયમ જીતી જાઉં છું. બીજું હોય.
કારણ કે?
કારણ કે.
પછી આગળ?
કારણ કે મારી પાસે હથિયાર જાજા છે, જોવા કે મારી પાસે મારી આ રાખવી, જવું, ફરવું, હસતું રહેવું, મૌન ધારણ જવું, ભૂલી જવું.
વાહ, ખૂબ સુંદર. દક્ષાબાએ ખૂબ સુંદર વાત કરી કે હું કાયમ જીતી જાઉં છું, કારણ કે મારી પાસે હથિયારો ઝાઝા છે, જેવા કે માફી માગવી, જતું કરવું, મૌન ધારણ કરવું, હંમેશા હસતું રહેવું અને બીજાને હસાવતા રહેવું અને હંમેશા ભૂલી જવું.
બીજાને ભૂલી જવું.
ખરેખર આવા હથિયારો જીવનમાં ખૂબ મનને શાંતિ આપે છે, એટલે આવા હથિયારો રાખવા ખૂબ જરૂરી છે જીવનમાં.
હા, સાચી વાત.
બરોબર ને?
હા.
હે, એટલે દક્ષાબેનના વિચારો તમને ગમે તો ચોક્કસ ફોલો કરજો. બીજું કયો આગળ દક્ષાબા, તમારે કાંઈક જીવનમાં ઉતરે ને એવું કાંઈક આગળ વર્ણન કરો.
આ જીવનમાં નથી ગમતું માનવનો અવતાર. હવે મને એ મેરે
હવે અમારા દક્ષાબા સુંદર ગીત ગાય હે.
એ મેરે
જરા ઇંતજાર
સુન સદાએ
દે રહી હે મંઝિલ પ્યાર કી.
બધું.
હે?
મેરી ખાબોમાં ના.
હાલો, જમી લેવું હે ને?
હમ હે આપકે દીવાને ધ, બડે મસ્તાના the.
હા, બસ હવે ઉપર પડી ગયા, જમવું નથી?
ના, આજ નહીં જમવું, આજ મને મજા નથી.
એવું છે?
હા, ચક્કર આવે ને એટલે.